નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પીથલપુર ગામના મોક્ષધામમાં યોજાઈ રહેલ પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રિત મહેમાનોને સન્માનિત કરાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામના મોક્ષધામમાં પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજના માટે વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, નામાંકિત સાધુ સંતો પણ હાજરી આપી રહ્યા છે. ત્યારે આજે ચોથા દિવસે પણ અહીં આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. દરરોજના માટે મોટી સંખ્યામાં શ્રોતાઓ કથાનું રસપાન કરી રહ્યા છે અને આજે ભોજન પ્રસાદનો પણ લાભ લઈ રહ્યા છે. કથા દરમિયાન આવતા વિવિધ પ્રકારના પ્રસંગો પણ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે. સમ્રાટ સમાચાર, તળાજા.